નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં મોબાઈલ માર્કેટ તરીકે જાણીતા રાજમહેલ રોડના મરી માતાના ખાંચામાં આજે વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા અને ટ્રાફિક શાખા દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. મોબાઈલ બજારમાં આડેધડ વાહનો પાર્કિંગના કારણે રહીશોને વેઠવાનો વારો આવે છે. આ અંગે વારંવારની ફરિયાદો મળ્યા બાદ પાલિકા તંત્ર અને પોલીસ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. શહેરના રાજમહેલ રોડ પર આવેલા મરી માતાના ખાંચામાં અસંખ્ય મોબાઈલ શોપ આવેલી છે, જેમાં રોજિંદા હજારો ગ્રાહકો મુલાકાત લે છે. આ ગ્રાહકો માટે પૂરતું પાર્કિંગ ન હોવાના કારણે આડેધડ વાહનો પાર્ક થતા હોય છે, જેના કારણે મરી માતાના ખાતામાં રહેતા રહેવાસીઓ પણ પરેશાન થઈ ગયા છે. રવિવારે બજાર બંધ રાખવાના નિયમ સામે વેપારીઓ દ્વારા રવિવારે પણ બજારો ખુલ્લા રાખવામાં આવતા હતા, જે અંગે થોડા સમય પહેલા જ રહીશો અને દુકાનદારો વચ્ચે શાબ્દિક ઘર્ષણ થયું હતું. જ્યારે આજે ફરી એકવાર વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા તેમજ શહેર પોલીસની ટ્રાફિક શાખા દ્વારા આડેધડ વાહનો પાર્કિંગ સામે તેમજ રસ્તા કિનારે ઊભા કરાયેલા લારીઓના દબાણ સામે કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં લારી ગલ્લાના દબાણો પાલિકાની દબાણ શાખાએ જપ્ત કરી લીધા હતા.
આજે દબાણ શાખાની ટીમ, ટ્રાફિક શાખાની ટીમ અને વોર્ડની ટીમ સંયુક્ત રીતે દબાણની કામગીરી મરી માતાના ખાંચામાં અહીંના સ્થાનિક નાગરિકો, વેપારીઓની રજૂઆત અવારનવાર આવે છે. એના આધારે અમારા દ્વારા વોર્ડ દ્વારા કરવામાં આવતી હતી, પણ યથાસ્થિતિ જળવાતી હતી, જેને ધ્યાને લઈને તમામ ટીમો સાથે રાખીને અત્રે કાર્યવાહી હાથ ધરવામાં આવેલી.
મરી માતાના ખાંચાના રહીશોએ એપ્લિકેશન આપેલી કે અહીંયા આગળ અમારા એકસો આઠ કે અમારે કોઈ વાહન બહાર લઈ જવું હોય તો અમે જઈ શકતા નથી અને અવરોધ થાય છે, જેથી અમે અહીંયા દબાણ શાખા, મ્યુનિસિપલ કોર્પોરેશનનો સ્ટાફ તમામને લઈ અને આ દબાણ દૂર કરવા માટેની કાર્યવાહી ચાલુ છે. ના ના, રાઉન્ડ મારશે. એમને સૂચના આપી છે દુકાનદારોને પણ રોડ પર વાહન કોઈ પાર્ક કરવું નહીં એ બાબતે, નહીં તો તમારા વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થશે, એ રીતે અમે એમને સમજ કરી છે.